જય માતાજી મિત્રો, welcome to my YouTube channel ને આજે અમે જઈ રહ્યા છીએ
ભાડેરી.
ભાડેર વીરે પેડા કરવા જઈએ છીએ મમ્મી.
નવવાસ સતલાસણા જોડે આવી છે મિત્રો. અને બીજું તમે અમને તો અમે જઈશું, તમને વ્લોગ આખો કન્ટિન્યુ કરાવીને તમને બતાવીશું કે મંદિર કેવું છે અને સતલાસણા જોડે આવ્યું ને અમુક આ બાજના બધા વિસ્તારના બધા મોસ્ટ ઓફલી લોકો તો ત્યાં જ્યાં જ હશે અને દર્શને કર્યા હશે. અને આજે અમે જઈએ છીએ ગુડીના આઈડીના પેડા માન્યા હતા તે
કરવા.
પેડા કરવા.
બાધા કરવા.
બાધા કરી દર્શન કરીને રિટર્ન આવશું. મમ્મી કેટલા દિવસથી કહે છે કે જવું છે જવું છે, પણ જ્યાં નહીં, બરોબર? એટલે જઈશું અને મમ્મીને દર્શન બર્શન કરશે, અમે ત્યાં આમ ફરશું, તરત ફરીને પાછા કલાકમાં જઈએ, કલાક પછી તો કામ કરવું.
મમ્મીએ મોન્યા હતા.
તો આગળ મિત્રો મળીએ છીએ અને તમને બતાવીએ છીએ અને અમે દર્શન કરીએ છીએ અને તમને બતાવીશું વ્લોગમાં, એટલે તમે દર્શન કરી લેજો અને બીજું આગળ જે બતાવીએ જોતા રહેજો અને અમારા વિડીયોને શેર કરી દેજો.
અક્ષય, અક્ષય, વિશાલ ગયો. જો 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 જો, પંખો મિત્રો બળી ગયો બોય. વિશાલ લ્યો, આખો દાડો પંપ કર્યા.
તું મમ્મી જોઈન બંધ થયો. અરે પડે બોલ. दिन हो चाहे रात हो, बस दोनों का साथ हो भाई.
આટલો સ્કોર્પિયો જોર આલો ને તો સ્કોર્પિયો જોર
बस तुझे प्यार दूं.
બસ.
અલી સુરા કાકા ઘરના બાજુમાં સંધ્યાના અલી સુરા કાકા ઘરના બાજુમાં જ કહો. चेहरा होगा वालों ने क्या क्या नहीं देखा होगा, मेरा दावा है क्या किसने नहीं देखा होगा. धीरे धीरे मेरा फोन नीचे पड़ जाएगा. હા હા, આ કોકરો છે લીધું હોય ને તો આમ તો મને કેમ અહીંથી લીધું લે? Ten ten ten.
અલે, નેટવર્ક બંધ થઈ ગયું તાર પા.
શાંતિ શાંતિ જવા દે.
અલે, આયરું મંદિર હાનું હોલી?
હજુ સ્થાપના નહીં કરી.
જો મસ્ત લાગે ને.
ભગવાન ભગવાન બધા ભગવાન ઘર થઈ ગયો, પણ આપણા ભૈરવ દાદા ઘર છે. બીવાય છે જબ્બર.
એ મમ્મી ગમે તે મૌન રાખો તારું.
કદી મને નહીં બોલી આજ સુધી.
તું એમ કે જસિયા કરવાનું છે તે કરત, એ બીજું ના ઉપર પર તું બોલો નહીં,
અને હું પટ દઈને બોલું તે બોલાય ખરું. કદી નહીં બોલી, એક તો નહીં આપણે કશું કહી શકતો નહીં.
એટલું મૌન રાખત બીજું જોવા આપડે.
તાણ કદી કોઈની વાત આવે બીજોની વાય મારા આગળ ના કરે.
ખબર છે કે ભાભી હમણાં હાલ કોક બોલે.
શિયા
ગોકળિયા પર
શી પરું મમ્મી?
ગોકળિયા પર.
ગોખડી પર.
ગોકળિયો પરું નહીં, આ તો પેલી હેરી ગોમ છે.
હા, આપણે શિયા ગોમ પર ગોળીઓ.
ગોખડી પર.
હા.
અલ્યા ગોકળિયા પરાન થઈને આયા તારે નેકળે જે આપણે હાલ નેકળે ગોકળિયા પર.
ગોકળિયા ના કહેવાય, એ ગોકળિયા પરું નહીં લે.
થઈ ગયું છે. કેસા મસ્ત છે, કેટલા મસ્ત ડુંગરી ના ડુંગર હી ડુંગર.
અક્ષર જાણે સાયકલ ચલાવતો હોય ને એવું ચલાવે છે.
જો મિત્રો, મંદિર આવી ગયો. તો હું મારું બ્લોગની ચેનલ લે.
હા, એ જો બીજા આવે મમ્મી, આ રોડ આવ્યો ને
આગળથી આ વસ્તુ.
કેમ મંદિર?
મંદિરનું કામકાજ મમ્મી માગી જા.
આટલો મસ્ત શેડ માર્યો હતો ના મમ્મા?
તો હોર્ન ગાડી ક્યાંથી આવી?
હા, બીજો
તે રિક્ષા પર ના જવાય?
માર ગાડીમાં આવે ને એ વખતે હું આટલું એટીમાં તને હારી મંદિર મમ્મી.
ના યાર. એ મામારી.
એટલે મારા ફોન.
હાલતા પેલા હેડમ પણ દર્શન કરતો આવીએ. વાડે.
મંદિરનું રિનોવેશન ચાલુ છે હાલ તો, બધું કામકાજ ચાલુ. પહેલા હવે શેડ હતો, હું નથી આવી પણ ખાડાઈ. અક્ષય, ચપ્પલ પહેરીને એટલા બધા આવ્યો?
મમ્મી, ચપ્પલ કાઢ.
મમ્મા, ચપ્પલ કઈ પહેરીને આવ્યો તમે? આ બીમ લેવા જ કોક કરીએ છે. હા, ગોળ બીમ આવી ને મોટા.
પેલા ઘોડા ને બધું.
ગોળા જો મિત્રો પેલાના.
કોઈ આ મંદિર પેલા હોય છે.
જેવા વીર મહારાજના
મહારાજ ના નહીં.
તાન વીર મહારાજના વીર મહારાજ જ કહેવાય ગયું.
હું તો ખુલ્લી છે ડોલ.
કઈ?
બહેની કઈ ખુલ્લી છે ડોલ.
અલ્યા, લાવજે ભાઈ.
જોયા.
ભાડેર પાસન કે મારી હાય, ભાડેર પાસન કે મારી.
મિત્રો, આ ગોગા મહારાજનું મંદિર આ જો ડુંગરમાં જ છે મંદિર. તો જો કોઈક દિવસ આવો તો આવજો. બ્રહ્મણીમાં.